અને હાલ વડતાલ ખાતે રહેતા જગત પાવન સ્વામી સહિત ત્રણ સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. પીડિતા સગીર અવસ્થામાં હતી ત્યારે પરિવાર સાથે સ્વામી મંદિરે દર્શન જતા સ્વામીએ પિતાના ફોન નંબર મેળવી ગિફ્ટ આપવાના બહાને સગીરાને બોલાવીને તેની સાથે બળજબરી કરી હતી. આ ઉપરાંત પીડિતાને સ્વામીના વોટ્સએપ ગ્રુપમાં ન્યૂડ વિડીયો કોલ કરાવવાનો અને ન્યૂડ ફોટો આપી બેભત્સ વાતો કરાવી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. જેને લઈ આજે સુરત સહિત ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો વડતાલ સ્વામિનારાયણ મંદિરે આવી પહોંચ્યા છે અને મંદિર પરિસરમાં ત્રણેય સાધુઓનો બેનરો સાથે વિરોધ દર્શાવ્યો છે. આ સાથે જ સમગ્ર મામલે આવેદનપત્ર પણ આપ્યું છે.
વડતાલ મંદિરે હું આવેદન પત્ર આપવા માટે આવ્યો છું. બધા બાર ગામથી લગભગ આઠ દસ શહેરથી લોકો આવેદન પત્ર આપવા માટે આવ્યા છે. જે સંતો ખરાબ ધંધા કરી રહ્યા છે, બે ચાર દિવસે પેપરની અંદર ખરાબ નામ આવે છે. અમારે હરિભક્તોએ ચાંદલા કરીને બહાર નીકળાતો નથી, એના માટે અમે આને આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ. આ પ્રાઇવેટ સંસ્થાઓ કરીને બેઠા છે. દેવની મિલકત, દેવના તાબાના મંદિરોમાંથી એ લોકો જે રહ્યા છે એને કાઢવા માટે અને જે ખરાબ ધંધા કરે છે એને પણ હટાવવા માટે અમારી આ માંગ છે. અમારો ધર્માદો પણ ઘણા સમયથી હરિભક્તોનો ધર્માદો પણ આ લોકો લેતા નથી. શું કરવા કે એના માનીતા હરિભક્તો લઈને દર વર્ષે એનું બોર્ડ બેસે, ખરાબ ધંધા કરે, દેવના રૂપિયા વાપરે.
પાટણ એસટી ડેપો વિભાગમાં નોકરી કરતા કર્મચારી પાસે ઓફિસના કર્મચારી કમ કંડક્ટર દ્વારા રજા